Mina એ છે ઝટપટ શીખ્યા ભણવાના ચટપટ ઉપાય, હોય પહેલી જો ઉકેલવી મીના પાસે છે એની ચાવી. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના. અંગ્રેજી કે તાતા ધીના હોય ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘરા સવાલ, મીના કરી દે બધું ખુશહાલ. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના.
નમસ્તે દોસ્તો, કેમ છો તમે બધા? ચાલો આજે જઈને એ વાર્તા સાંભળીએ જે મીનાની માં રાજુ અને મીનાને સંભળાવે છે.
પછી શું થયું માં?
પછી પછી ચાંદા મામા એમના ઘરે આવ્યા અને બંને ભાઈ બહેનને ચાંદનીમાં વીંટાળેલી ચોપડીઓ આપી ગયા.
અરે વાહ માં!
પછી એ બંને ખૂબ મન દઈને ભણ્યા.
માં, કેટલા સારા છે ને ચાંદા મામા. માં, પેલી કવિતા કહો ને ચાંદા મામાની.
ભલે, સાંભળ. ચાંદુ સૂરજ રમતા હતા, રમતા રમતા કોળી જડી, કોળીના મેં ચીભડા લીધા, ચીભડે મને બી દીધા, બી મેં વાડે નાખ્યા, વાડે મને વેલો આપ્યો.
મીના અને રાજુ વાર્તા સાંભળતા સાંભળતા સૂઈ ગયા. અરે, લાગે છે મીના આંખ ઘેરાતા જ સપનાઓની દુનિયામાં પહોંચી ગઈ છે અને ત્યાં મીનાને મળવા કોઈ બહુ ખાસ આવ્યું છે.
ચાંદા મામા, ખબર છે, હું તમને જ યાદ કરતી હતી અને તમે આવી ગયા.
હમ અચ્છા, કહે, તારો આજનો દિવસ કેવો હતો?
સારો હતો. અને હા, ખબર છે ચાંદા મામા, બાપુ મારા માટે નવા જોડા લાવ્યા છે.
<laughs> એમ લાગે છે નવા જોડા મેળવીને તું બહુ ખુશ છે.
હા ચાંદા મામા, બહુ સુંદર જોડા છે.
મીના, આજે મેં વિચાર્યું કે મીના આટલી ડાહી છોકરી છે, તો ચાલને હું મીનાને એક ભેટ આપું. મીના, તારી જે પણ એક ઈચ્છા હોય એ માંગી લે અને હું એ પૂરી કરી દઈશ.
આમ મારી પાસે તો બધું છે ચાંદા મામા, શું માંગુ?
કંઈ પણ વિચાર, વિચાર મીના.
ચાંદા મામા, મારી પાસે તો ખૂબ પ્રેમ કરનાર માતા પિતા છે, રમવા માટે રાણી, સુમી, ઘણા બધા મિત્રો છે, રાજુ અને મીઠું છે, મારું ગામ પણ બહુ સારું છે. અને ચાંદા મામા, અમારા બેન પણ અમને બહુ પ્રેમ કરે છે. હવે માંગુ તો શું માંગુ?
હમ તું સરખી રીતે વિચારી લેજે. હું કાલે પાછો આવીશ ત્યારે માંગી લેજે.
આ ઠીક છે ચાંદા મામા.
આજે તો મીના સવારના પહોરમાં બહુ ખુશ દેખાય છે. ચાલો જોઈએ વાત શું છે.
માં, કાલે રાતે ચાંદા મામા મારા સપનામાં આવ્યા હતા. એમણે કહ્યું કે તેઓ મારી કોઈ પણ એક ઈચ્છા પૂરી કરશે.
ખબર છે મીના, ચાંદા મામા ફક્ત ખૂબ જ સારા બાળકોના સપનામાં આવે છે. એમની પાસે જે પણ માંગે ને ખૂબ સમજી વિચારીને માંગજે. હા
હા માં, સારું, હું જાઉં છું, નહીં તો શાળાએ જવામાં મોડું થઈ જશે. ચાલ રાજુ, ચાલ મીઠું. તું શું વિચારે છે રાજુ?
મીના, માને તું જે કહેતી હતી એ સાચું છે?
ચાંદા મામા વાળી વાત? હા, બિલકુલ સાચી છે. કેમ?
તારા સપનામાં ચાંદા મામા કેમ આવ્યા? માં તો કહે છે કે હું પણ સારો બાળક છું.
<laughs> રાજુ, થોડી રાહ જો. હું મોટી છું ને, એટલે ચાંદા મામા પહેલા મારા સપનામાં આવ્યા.
સારું મીના, હું તને કહું છું કે તારે ચાંદા મામા પાસે શું માંગવું? તને ખબર છે ને, મોન્ટુ પાસે પેલો ચાવી મારીને ચલાવાય એવો ટ્રક છે. એ
ચાવી વાળો ટ્રક, ચાવી વાળો ટ્રક.
આજે તો આખા રસ્તામાં બાળકો ચાંદા મામા પાસે શું માંગવું એ જ વિચારતા હતા. અરે વાતો વાતોમાં આ શું થયું?
ઈ, છી, આ શું લાગી ગયું મારા નવા જોડા પર?
કેટલી ગંદી વાસ આવે છે. મીના, લાગે છે અહીંયા કોઈએ ખુલ્લામાં શૌચ કર્યું હતું અને તારા નવા જોડા પર લાગી ગયું.
ઓહ, હવે હું આને સાફ કઈ રીતે કરું?
મીના, પેલા સૂકા પાંદડા પડ્યા છે, એનાથી સાફ કરી લે.
ના રાજુ, અહીંયા તો પાણી પણ નથી હાથ ધોવા માટે. યાદ છે ને બેને શું કહ્યું હતું? પહેલા તો આપણે ખુલ્લામાં શૌચ ના કરવું જોઈએ, કેમ કે એવું કરવાથી કીટાણુ ફેલાય છે. જો આપણા હાથ ગંદા હશે તો આપણે બીમાર પડી શકીએ છીએ. પહેલા મારે મારા જોડા સરખી રીતે ધોવા પડશે અને ત્યારબાદ મારા હાથ સાબુથી ઘસી ઘસીને ધોવા પડશે. છી, મારા જોડા.
એક કામ કરીએ, સરપંચ કાકાનું ઘર અહીં બાજુમાં જ છે, ત્યાં જઈએ.
અરે હા, સરપંચ કાકાના ઘરની બહાર હેન્ડ પંપ પણ લગાડેલો છે. ચાલ.
<laughs> મીના દીકરી, શું થયું?
સરપંચ કાકા, કોઈએ ખુલ્લામાં શૌચ કર્યું હતું અને વાતો વાતોમાં મારું ધ્યાન ન ગયું અને બધી ગંદકી મારા જોડામાં લાગી ગઈ.
ઓહો, તો એમ વાત છે. <laughs> આ મીના દીકરી, હું હેન્ડપંપ ચલાવું છું, તું ધોઈ લે. હા,
પણ ગામવાળા ખુલ્લામાં શૌચ કેમ કરે છે?
ગામવાળા પણ શું કરે, બધાના ઘરમાં જાજરૂ તો છે નહીં.
પણ ખુલ્લામાં શૌચ કરવું ન તો યોગ્ય છે અને ન તો સન્માનજનક છે.
અને કાકા, સાપ કે વીછી કોઈના કરડવાનો પણ ડર રહે છે.
હમ, હા દીકરી,
કાકા, હું પેલો સાબુ હાથ ધોવા માટે લઈ લઉં?
હા દીકરી, લઈ લે.
મીના, તું આજે રાત્રે ચાંદા મામા પાસેથી તારા માટે નવા જોડા માંગી લેજે.
અરે, mina સૂઈ પણ ગઈ આટલી જલ્દી?
માએ મીનાના માથે પ્રેમથી હાથ ફેરવ્યો ને ચાલી ગઈ અને ત્યાં મીનાના સપનામાં ચાંદા મામા આવી ગયા.
કેમ mina, લાગે છે તે વિચારી લીધું છે કે તને શું જોઈએ છે?
હા ચાંદા મામા, મેં વિચારી લીધું છે કે અમારા ગામમાં બધાના ઘરે જાજરૂ હોય અને બધા એનો જ ઉપયોગ કરે.
તે આજ કેમ માંગ્યું mina?
ચાંદા મામા, લોકો અમારા ગામમાં ખુલ્લામાં જાય છે. જો બધા પાસે જાજરૂ હશે તો બધા એનો જ ઉપયોગ કરશે, પછી બીમારીઓ પણ નહીં ફેલાય. શું તમે મારી આ ઈચ્છા પૂરી કરશો?
<laughs> ચોક્કસ પૂરી થશે mina.
પછી સવાર પડી. mina રાજુ અને મીઠુ સાથે શાળાએ ચાલી અને આજે તો કમાલ થઈ ગઈ, રસ્તો ચોખ્ખો દેખાતો હતો.
જોયું, મેં કહ્યું હતું ને, હવે કોઈ ખુલ્લામાં નહીં બેસે. ચાંદા મામાએ તો મારી
ત્યાં જો mina, ઈ ત્યાં તો હજી પણ ગંદકી છે. અને ત્યાં જો, ત્યાં હમણાં પણ થોડા બાળકો. ઈ mina, ચાંદા મામાએ તો કઈ ના કર્યું.
mina ઉદાસ થઈ ગઈ. એને થયું કે ચાંદા મામાએ એનું વચન પૂરું ન કર્યું. એ જ વિચારતા વિચારતા mina એની શાળાએ પહોંચી.
બાળકો, જુઓ આજે આપણને કોણ મળવા આવ્યું છે? ગામના સરપંચજી, અને તેઓ તમને બધાને કંઈક કહેવા માંગે છે.
બસ બસ બસ, વાલા બાળકો, પંચાયત ઘણા દિવસોથી આ વાત પર વિચાર કરતી હતી કે ગામવાળા ખુલ્લામાં શૌચ ના કરે, કેમ કે એવું કરવાથી બીમારીઓ ફેલાય છે, હને? <laughs>
હા બાળકો, સરપંચજી ઠીક કહે છે.
બેન, જો જાજરૂ ગયા પછી આપણે આપણા હાથ સાબુથી ન ધોઈએ તો આપણે બીમાર પડી શકીએ છીએ, કેમ કે કીટાણુ સીધા આપણા ગંદા હાથથી આપણા શરીરની અંદર જઈ શકે છે.
અને બેન, જાજરૂનો ઉપયોગ કરવાથી આપણી ગરિમા પણ સચવાય છે.
હા બાળકો, mina અને રાજુએ બિલકુલ સાચું કહ્યું. એક બીજી જરૂરી વાત, ખુલ્લામાં શૌચ કરવા માટે આપણે બહુ દૂર જવું પડે છે. જો આપણે ઘરે કે શાળામાં જાજરૂનો ઉપયોગ કરીએ તો સુરક્ષિત રહીશું અને દરેક પ્રકારની મુશ્કેલીઓથી બચી શકીશું.
ધન્યવાદ બેન. <laughs> બાળકો, તમે બધાએ બિલકુલ સાચું કહ્યું. એટલે આખા ગામમાં ઘણા જાજરૂ બનાવવામાં આવશે અને પહેલું જાજરૂ બનશે આપણી શાળામાં, <laughs> જેનું કામ શરૂ પણ થઈ ગયું છે. હા બાળકો, તમે બધા તમારા પરિવાર, તમારા દોસ્તોને જાજરૂનો ઉપયોગ કરવા માટે પ્રેરણા આપજો, ઠીક છે ને? હા. <laughs>
હા સરપંચજી. ચાંદા મામા.
<laughs> mina, મેં વચન આપ્યું હતું અને એ પૂરું પણ કર્યું.
સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના.
ખુલ્લામાં નથી જવાનું.
બધાને છે આજે કહેવાનું.
અરે વાહ મીઠુ, આ તો આપણી નવી કવિતા બની ગઈ.
ખુલ્લામાં નથી જવાનું, સૌને આજ છે કહેવાનું, ફરી ફરીને દોડી દોડીને સૌને છે સમજાવવાનું. ખુલ્લામાં નથી જવાનું, સૌને આજ છે કહેવાનું, ફરી ફરીને દોડી દોડીને સૌને છે સમજાવવાનું. ખુલ્લામાં નથી જવાનું.
જાદુની પૂડી દીપુ બેટા, નાના મોટા કે ઘરના ઘરડા, રસ્તા ખેતર બનશે સુંદર, જાઓ શૌચાલયમાં ભૈલા. કરો કામ હવે ધ્યાન રહે, સુરક્ષાનો પણ ખ્યાલ રહે, ખુલ્લામાં જે જાય છે ખૂબ હેરાન એ થાય છે.
ખુલ્લામાં નથી જવાનું, સૌને આજ છે કહેવાનું, ફરી ફરીને દોડી દોડીને સૌને છે સમજાવવાનું. ખુલ્લામાં નથી જવાનું, સૌને આજ છે કહેવાનું, ફરી ફરીને દોડી દોડીને સૌને છે સમજાવવાનું. ખુલ્લામાં નથી જવાનું.
ગયા હવે એ દિવસો ભાઈઓ, બહુ મજા લઈ લીધી ભાઈઓ, કીટાણુઓના રાજ હતા, સૌ કોઈના દાસ હતા. હવે વાત બદલાઈ જેમ કે ગામે ગામે શૌચાલય ચમકે, કીટાણુઓએ ધૂમ દબાવી, બીમારીઓ કદી પાસે ન આવી.
શાનથી ઘરનું શૌચાલય ઊભું છે, સ્વાસ્થ્ય પણ હવે ઘણું સુધર્યું છે. ખુલ્લામાં નથી જવાનું, સૌને આજ છે કહેવાનું, ફરી ફરીને દોડી દોડીને સૌને છે સમજાવવાનું. ખુલ્લામાં નથી જવાનું, સૌને આજ છે કહેવાનું, ફરી ફરીને દોડી દોડીને સૌને છે સમજાવવાનું. ખુલ્લામાં નથી જવાનું.
ચાલો હવે જોઈએ મીનાના બેન આજે વર્ગમાં કઈ રમત રમાડે છે.
બાળકો, આજે રમીએ નામ અનેક અક્ષર એક. આજે હું તમને એક અક્ષર કહીશ અને એ અક્ષરથી તમે મને કોઈ વ્યક્તિ, જગ્યા, પ્રાણી અને વસ્તુના નામ કહેશો. ઠીક છે?
હા બેન.
આજનો અક્ષર છે મ. સૌથી પહેલા કહો મ થી કોઈ પ્રખ્યાત વ્યક્તિનું નામ.
મમતા બેનર્જી.
સાચો જવાબ. અને મમતા બેનર્જી કોણ છે?
અ, એક નેતા છે બેન.
શાબાશ સુમી. હવે તમે મ થી કોઈ જગ્યાનું નામ કહો.
અ, મુંબઈ.
શાબાશ. અને મુંબઈ ક્યાં આવેલું છે?
મહારાષ્ટ્રમાં.
એ રાજ્યની રાજધાની છે મુંબઈ.
એ રાજ્યની રાજધાની છે મુંબઈ.
શાબાશ. રાણી, હવે તું મ થી કોઈ પ્રાણીનું નામ જણાવ.
અ, મોર.
અને જાણો છો મોર આપણું શું છે?
અ, આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર.
આપણું રાષ્ટ્રીય પક્ષી છે
હા, હવે તું કહે રીતુ, મ થી કોઈ વસ્તુનું નામ.
મંજન.
શાબાશ. તો બાળકો, મજા આવી?
બહુ મજા આવી બેન.
તો તમને પણ મજા આવી ને દોસ્તો? તો ઠીક છે, જલ્દી મળીશું એક નવી વાર્તા અને નવા ગીત સાથે. ત્યાં સુધી તમારી લાડકી મીનાને ચિઠ્ઠી લખવાનું નહીં ભૂલતા, ભલે તમારી સલાહ હોય, તમારા વિચાર હોય કે તમારા અનુભવ.
અને મારું સરનામું છે Mina ni Duniya, Girls Education Unit, Gujarat Council of Elementary Education, Sarva Shiksha Abhiyan, Sector સત્તર, Gandhinagar, Gujarat. Toll free number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ સાત નવ છ પાંચ. ઈમેલ આઈડી મીનાની દુનિયા સ્પો at Gmail dot com. Website W W W dot S S A Gujarat dot ORG.
અંગ્રેજી કે તાતા ધીના હોય ભલે ઘડિયા ગણવાના, ગમે તેવા હોય અઘરા સવાલ, મીના કર દે બધું ખુશહાલ. ભણો ભણાવો, રમો ગાઓ, સરળ બનાવે સૌનું જીવન, ચતુર ચપળ છે આપણી મીના.
Mina ni duniya.